નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Tahelka News. Bharuch સિવિલ હોસ્પિટલ સ્થિત સેવાયગ્ન સમિતિ ખાતે સેવાભાવી સંસ્થા રોટરી કમ્યુનિટી કોર્પ્સ ભરૂચના ઉપક્રમે એક મુઠ્ઠી અનાજ પ્રોજેક્ટ અંતર્ગત ત્રણસો સાઠ કિલો ઘઉંના લોટનું દાન કરવાનો એક પુણ્યશાળી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. પ્રમુખ શૈલેષભાઈ દવે એ સેવાયગ્ન સમિતિના કાર્યકરોની વૃદ્ધ, માનસિક વિકલાંગ, લાવારીસ, આશ્રય લેનાર લોકો માટેની અમૂલ્ય સેવાને બિરદાવી પ્રભુ પાસે તેઓના તંદુરસ્તી ભર્યા દીર્ઘાયુષ્યની શુભકામના પાઠવી હતી. સેવાયગ્ન સમિતિના ફરિશ્તા રૂપી કાર્યકરોની ટીમના આગેવાન રાકેશભાઈ ભટ્ટે પોતાની લાગણી સભર વક્તવ્યમાં આરસીસી દ્વારા વારંવાર સભ્યોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિમાં જુદા જુદા પ્રકારની સહાય બદલ સરાહના કરી હતી અને આભાર વ્યક્ત કર્યો હતો. શરૂઆતમાં પ્રેયર બાદ પ્રોજેક્ટ ચેરમેન જૈનુદ્દીન કોન્ટ્રાક્ટરે સૌને આવકારી પ્રોજેક્ટ પાછળની અગત્યતા અને ભાવના વિશે જાણકારી આપી હતી અને પ્રોજેક્ટ ડાયરેક્ટર તરીકે સાગર ઝવેરીએ સેવા આપી હતી અને અંતમાં સેક્રેટરી સ્મિતાબેન સોનીએ સૌને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને પ્રોજેક્ટને સફળ બનાવવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર અરવી સૈયદ, Tahelka News, ભરૂચ.
નમસ્કાર એન્ડ ગુડ મોર્નિંગ. આજે આરસીસી ભરૂચ તરફથી સેવા યજ્ઞ સમિતિ ખાતે પ્રત્યેક વર્ષની જેમ એક મુઠ્ઠી દાનના અંતર્ગત અહીં ત્રણસો ને સાહીઠ કિલો ઘઉંના લોટનું દાન અમે લોકો કરી રહ્યા છે. તો અમને બહુ એક આત્મસંતોષ થયો છે. બધા જ સભ્યો મોટી સંખ્યામાં હાજર છે. એક સરસ મજાના વાતાવરણમાં અમે આ આ કાર્યક્રમ સેવા યજ્ઞ સમિતિના હોદ્દેદારોની રૂબરૂમાં સંપન્ન કર્યો છે. અમે આભાર માનીએ છીએ દાતાનો પણ, અમારા પાસ્ટ પ્રેસિડેન્ટ રોટરીના, કે એમણે આ બાબત, મનીષભાઈ પોદ્દાર, એમણે અમને આ બાબતે આર્થિક સહાય આપી અને આ પ્રોજેક્ટ અમે કરી શક્યા. અમે સેવાયજ્ઞ સમિતિનો પણ આભાર માનીએ છીએ કે તેઓએ અમને આ પુણ્યશાળી એક પ્રોજેક્ટ કરવાની તક આપી. Thank you Rakeshbhai, thank you all. જય ભારત, જય હિન્દ.